અત્યારે ઘણા બધા લોકો telegram એપ્લિકેશન ડાઉનલોડ કરી રહ્યા છે, જેના લીધે ઘણા બધા હેકર્સ તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે. જે અંગે છેલ્લા 5-7 દિવસથી એક લિંક વાયરલ થઈ રહી હતી, જેના પર ક્લિક કરતાં જ તમારું telegram અકાઉન્ટ હેક થઈ શકે છે. આવો જાણીએ આ સમયે શું કરવું જોઈએ. છેલ્લા કેટલાય દિવસોથી telegram એપ્લિકેશન ડાઉનલોડ કરનારાની સંખ્યા વધી રહી છે, જેના લીધે કેટલાક હેકર્સ દ્વારા એક લિંક બનાવવામાં આવી છે. આ લિંક આપણા જ કોઈ મિત્ર કે સંબંધી દ્વારા આપને મોકલવામાં આવે છે. તેનું કારણ એ છે કે આપણા તે મિત્ર અથવા સંબંધીનું telegram અકાઉન્ટ હેક થઈ ગયું છે. આ લિંકમાં એમ લખવામાં આવ્યું હોય છે કે આના પર ક્લિક કરતાં જ આપનો ફોટો ખુલશે અથવા આપને કોઈ અગત્યનો મેસેજ મળશે. આ મેસેજ આપણા મિત્ર કે સંબંધીની જાણ બહાર મોકલવામાં આવ્યો હોય છે. જેવું આપ તેના પર ક્લિક કરશો તેવું તરત જ આપનું telegram એકાઉન્ટ હેક થઈ જશે અને આપણા નંબર દ્વારા આપની જાણ બહાર આપણા ઘણા બધા કોન્ટેક્ટ્સને આવી જ લિંક મોકલવામાં આવશે. જો આપે આવી લિંક પર ભૂલથી ક્લિક કરી નાખ્યું હોય તો બની શકે છે કે આપનો નંબર પણ હેક થઈ ગયો હોય. આપણો નંબર હેક થયો છે કે નહીં તે આપને કેવી રીતે ખબર પડે તે માટે અહીં બતાવેલ સ્ટેપ્સ ફોલો કરશો. આ ઉપરાંત જો આપણો નંબર હેક થયો હોય તો આ રીતની પ્રોસેસ કરવાથી તે નંબર તેમાંથી બહાર કાઢી શકશો. આ વિડીયો આપણા મિત્રો તેમજ સંબંધીઓને ખાસ શેર કરશો, કારણ કે બની શકે કે તેમનું telegram અકાઉન્ટ હેક થયું હોય અને આ વિડીયોની મદદથી તેઓ તેમના telegram અકાઉન્ટને સેવ કરી શકે. સૌથી પહેલાં તો આપ આપણા ફોનની telegram એપ્લિકેશન ઓપન કરશો. તેમાં અહીંયા ક્લિક કરતાં telegram એપ્લિકેશનના સેટિંગ્સમાં જઈ શકશો અને તેમાં ડિવાઇસીસમાં જશો. જો આપનું અકાઉન્ટ હેક થયું હશે તો અહીંયા બીજા અકાઉન્ટ પણ બતાવશે અથવા તો આવું ઓપ્શન બતાવશે. ત્યાં આગળ ક્લિક કરતાં જ આપનું અકાઉન્ટ સેવ થઈ જશે. આ ઉપરાંત ભવિષ્યમાં આવું કંઈ ન થાય તે માટે આપ અહીં બતાવેલ રીત પ્રમાણે પ્રોસેસ કરશો. સૌથી પહેલાં તો આપણી telegram એપ્લિકેશન ખોલશો, ત્યારબાદ સેટિંગ્સમાં જશો, ત્યાં આગળ પ્રાઇવસી અને સિક્યુરિટીના ઓપ્શનમાં જશો. ત્યાં જઈને આપનો એક પાસવર્ડ નાખશો. આ પાસવર્ડ અવશ્ય યાદ રાખશો. ત્યારબાદ તે પાસવર્ડ ફરીથી નાખશો. ત્યારબાદ આપનો જે એક્ટિવ ઈમેલ આઈડી હોય તે અહીંયા એન્ટર કરશો. આમ કરતાં આપના ઈમેલ આઈડીમાં એક કોડ આવશે. આ કોડ અહીંયા એન્ટર કરશો. આમ કરવાથી આપનું telegram અકાઉન્ટ હંમેશા માટે સેવ થઈ જશે. જો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટમાં યસ અવશ્ય લખશો. જો આપને કોઈ અનુભવ થયો હોય તો તે પણ અમને કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.